અને અમે એમ નથી કહેતા કે અમે બધું કરી નાખ્યું છે, નામ છે તેમ છે, એમ નહીં. અમારી પણ ક્યાંય ભૂલ હોય, અમારી પણ ક્યાંય ક્ષતિ હોય, અમારી પણ ક્યાંય મિસ્ટેક હોય, પણ અમે ગયા વખતે એટલે કે બે હજાર બાવીસમાં ડુંગળી માટે ઇન્સેન્ટિવ કેન્દ્ર સરકારે આપેલ હતું અને એમાં પણ નાફેડને લાવ્યા હતા. એ કોઓપરેટિવ સંસ્થા છે નાફેડ, અને નાફેડને લાવી અને ત્રણસો ને ત્રીસ કરોડનું તો સરકારે પેકેજ આપ્યું હતું અને એમાં ખાસ કરીને લાલ ડુંગળી છે ને એના માટે અલગથી વીસ કરોડનું પેકેજ આપ્યું હતું અને પર કેજી બે રૂપિયા. અત્યારે હમણાં ઘનશ્યામભાઈ વાત કરતા હતા પર કેજી રૂપિયો કે દોઢ રૂપિયા કે બે રૂપિયા વેચાય છે, એટલે પર કેજી બે રૂપિયા જેટલામાં વેચાય એટલા કિલો બે રૂપિયા સરકાર આપે, એ પ્રકારનું કામ પણ સરકારે કર્યું હતું. અને એવું કામ કરવાનું થશે તો સરકારનું મન ખુલ્લું છે. સરકાર ખેડૂતો માટે, ખેડૂતોથી અને ખેડૂતો દ્વારા ચાલે છે. પણ હમણાં ઘનશ્યામભાઈ ખૂબ તજજ્ઞ છે, એમણે વાત કરી અને એ ડુંગળીના ખેડૂત છે, એમણે વાત કરી કે આમાં કુદરત જવાબદાર છે. સરકાર સરકાર તો હોય જ છે, કાંઈ પણ ખેડૂતોને થાય, કોઈ પણ ખેડૂત હોય, એ બાગાયતી પાકના ખેડૂતો હોય, શાકભાજીના ખેડૂત હોય, એ ખરીફ પાકના કે રવિ પાકના ખેડૂત હોય કે જનરલ ખેડૂત હોય, તો એ કપાસ પકવતા હોય કે ચણા પકવતા હોય, બધાની જવાબદારી. એને કાંઈ થાય તો એમએસપી આપવાની, મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપવાની જવાબદારી સરકારની છે, ટેકાના ભાવે આપવાની જવાબદારી પણ સરકારની છે. પણ આમાં ડુંગળી નીતિની વાત છે. હમણાં હાઇડ્રેશન ક્યાંય થતું હોય તો એ મહુવામાં મહુવામાં છે અને મહુવાના આજુબાજુના ક્ષેત્રમાં જે રોજગારી મળે છે એ ડિહાઇડ્રેશનના કારણે મળે છે. ડુંગળીનું ડિહાઇડ્રેશન થઈ અને એ જે ડુંગળી છે એ દુનિયાના ત્રીસ જેટલા દેશોમાં જાય છે અને એના કારણે આપણે વિદેશી હુંડિયામણ લેવામાં પણ સફળ થઈએ છીએ અને એમાં દેશના જીડીપીમાં પણ ફાયદો થાય છે. જેમ કે ઇંગ્લેન્ડમાં જાય છે, ફ્રાન્સમાં જાય, Canada, America, Dubai, Italy, Spain, આ બધી જ જગ્યાએ આપણી ડુંગળી જાય છે. અને આપણી ડુંગળી જેવી બીજી એકેય ડુંગળી નથી. વજનમાં હલકી છે, પણ જે રીતે કેસર કેરીનું નામ છે, જે રીતે કચ્છના દાડમનું નામ છે, જે રીતે આપણી મહુવાની ડુંગળીનું નામ છે, એવું જ આ નામ છે અને એના કારણે સફેદ ડુંગળી છે. રાધા, માનો કે કોઈ પણ ક્યાંય જમણવાર છે, સો જણનું જમણવાર ગોઠવું છે, એક સાથે સો જણ આવી જાય તો અવ્યવસ્થા સર્જાઈ શકે, પણ ધીરે ધીરે સ્ટેબલ થતું હોય એમ આ ડુંગળીનું પણ એમ છે. ડુંગળી આપણે માનીએ છીએ કે એ સ્ટોરેજ થઈ નથી શકતી, એને તો ખેતરમાંથી નીકળી એટલે એપીએમસીમાં, એપીએમસીમાંથી નીકળી એટલે એક્સપોર્ટ થઈ જવી જોઈએ અને અથવા તો ડિહાઇડ્રેશન થઈ જવું જોઈએ. એટલે આ પ્રકારની અમને પણ ખબર છે ને ખેડૂતોની વ્યથાની પણ ખબર છે.